Shrimad Bhagavat 12મો સ્કંદ 10મો અધ્યાય. માર્કંડેયજીને ભગવાન શંકરનું વરદાન. સૂત યુવાચ સ એવ મનુભૂયેદમ નારાયણ વિનિર્મિતમ વૈભવમ યોગમાયાયા સ્તમેવ શરણં યયો. સૂતજી કહે છે કે માર્કંડેય મુનિને આ પ્રમાણે ભગવાન નારાયણ દ્વારા રચેલી યોગમાયાના વૈભવનો અનુભવ કર્યો અને આ માયાથી મુક્ત થવા માટે માયાપતિ ભગવાનનું શરણ જ એકમાત્ર ઉપાય છે એવો નિશ્ચય કરીને તેમના શરણમાં સ્થિત થઈ ગયા. માર્કંડેય મનમાં જ કહે છે કે પ્રભુ, આપની માયા ખરેખર પ્રતીતિ માત્ર હોવા છતાંય સત્ય જ્ઞાન જેવી પ્રકાશિત થાય છે અને મોટા મોટા વિદ્વાનો પણ એના પ્રભાવથી મોહિત થઈ જાય છે. આપના ચરણ કમળ જ શરણાગતોને અભયદાન આપે છે, તેથી મેં તેમનું શરણ લીધું છે. સૂતજી કહે છે કે માર્કંડેયજીએ આ પ્રમાણે શરણાગત ભાવમાં તન્મય થઈ રહ્યા હતા. એ જ સમયે ભગવાન શંકર, ભગવતી પાર્વતી કેટલાક ગણોની સાથે નંદી ઉપર બેસીને આકાશ માર્ગે વિચરણ કરતા કરતા આવ્યા છે અને માર્કંડેયજીને તે જ અવસ્થામાં જોયા. જ્યારે ભગવતી પાર્વતીજીએ માર્કંડેયજીને ધ્યાન અવસ્થામાં જોયા ને ત્યારે એનું હૃદય વાત્સલ્ય ભાવથી ઉભરાઈ ગયું. પાર્વતીજી શંકર ભગવાનને કહેશે કે ભગવાન, જરા આ બ્રાહ્મણ દેવ તરફ તો જુઓ. જેમ તોફાન શાંત થાય ને પછી સમુદ્રની લહેરો અને માછલીઓ શાંત થઈ જાય છે અને સમુદ્ર ગંભીર થઈ જાય છે, એ પ્રમાણે આ બ્રાહ્મણ દેવનું શરીર, ઇન્દ્રિયો અને અંતઃકરણ એના શરીરમાં બધું શાંત થઈ ગયું છે. સમસ્ત સિદ્ધિઓના દાતા તો આપ જ છો, એટલે કૃપા કરી આ બ્રાહ્મણ દેવીની તપસ્યાનું પ્રત્યક્ષ ફળ આપો.
શ્રી ભગવાન ઉવાચ નૈવેચ્છત્યાશિષ કવાપી બ્રહ્મર્ષિ મોક્ષમપ્યુત ભક્તિં પરાં ભગવતે લબ્ધવાન પુરુષે વ્યયે. અથાપી સંવદિષ્યામો ભવાન્યેતેન સાધુના અયં હિ પરમો લાભો નૃણામ સાધુ સમાગમ. શંકર ભગવાન કહે છે કે દેવી, આ બ્રહ્મર્ષિ આ લોક કે પરલોકની કોઈ વસ્તુ ઈચ્છતા નથી. બીજું તો શું, એના મનમાં ક્યારેય મોક્ષની ઈચ્છા નથી થતી. એનું કારણ એ છે કે ઘટ ઘટવાસી અવિનાશી ભગવાન ચરણ કમળમાં એમને પરમ ભક્તિ પ્રાપ્ત થઈ ચૂકી છે. દેવી, જો કે એને આપણી કોઈ જરૂર નથી, તેમ છતાંય હું એની સાથે વાતચીત કરીશ, કેમ કે આ તો મહાત્મા પુરુષ છે. જીવ માત્ર માટે મોટામાં મોટી લાભની વાત એ જ છે કે સંત પુરુષનો સમાગમ પ્રાપ્ત થાય. અયમ હિ પરમો લાભો નૃણામ સાધુ સમાગમ. સૂતજી કહે છે કે શૌનકજી, ભગવાન શંકર સમસ્ત વિદ્યાઓના પ્રવર્તક છે અને સર્વ પ્રાણીઓના હૃદયમાં બિરાજમાન અંતર્યામી પ્રભુ છે. આ જગતના જેટલા પણ સંતો છે ને, એના એકમાત્ર આશ્રય છે અને આદર્શ પણ એ જ છે. ભગવતી પાર્વતીને આવી રીતે કહીને ભગવાન શંકર માર્કંડેય મુનિ પાસે ગયા છે. એ સમયે માર્કંડેય મુનિ સઘળી મનોવૃત્તિઓ ભગવત ભાવમાં તન્મયની થઈ ગઈ હતી. એમના શરીરનું કે જગતનું એને કાંઈ ભાન નહોતું. તેથી એ સમયે તેઓ એ પણ જાણી ન શક્યા કે મારી પાસે સમગ્ર વિશ્વના આત્મા સ્વયં ભગવાન ગૌરીશંકર પધાર્યા છે.
શૌનકજી, સર્વશક્તિમાન ભગવાન કૈલાસપતિ, એનાથી એ વાત છાની ન રહી કે માર્કંડેય મુનિ અત્યારે કઈ અવસ્થામાં છે. તેથી જેમ વાયુ આકાશના સ્થાનમાં અનાયાસે પ્રવેશી જાય, એવી જ રીતે તેઓ પોતાની યોગમાયાથી માર્કંડેય મુનિના હૃદય આકાશમાં પ્રવેશી ગયા. માર્કંડેય મુનિએ જોયું કે એમના હૃદયમાં તો ભગવાન શંકરના દર્શન થઈ રહ્યા છે. શંકરના મસ્તક ઉપર વીજળી જેવી પાતળી પીળી ચમકદાર જટાઓ શોભી રહી છે. ત્રણ નેત્ર છે, 10 ભુજાઓ છે. શરીરે ઊંચા ઉદય પામતા સૂર્ય જેવા તેજસ્વી વ્યાઘ ચર્મ વસ્ત્ર પહેર્યા છે. ત્રિશૂળ, ખટવાંગ, ઢાલ, અક્ષમાળા, ડમરૂ, ખપ્પર, તલવાર તેમજ ધનુષ્ય ધારણ કરેલા છે. આત્મન્યપે શિવમ પ્રાપ્તમ તડેત્પેંગજટાધરમ ત્ર્યક્ષમ દશભુજમ પ્રાંશુમ ઉદ્યંતમેવ ભાસ્કરમ વ્યાઘચર્માંબરધરમ શૂલખટવાંગચર્મભિઃ અક્ષમાલા ડમરૂક કપાલા સિધનુષઃ. માર્કંડેય મુનિ તો પોતાના હૃદયમાં અકસ્માત ભગવાન શંકરનું આ મનોહર રૂપ જોયું અને વિસ્મિત થઈ ગયા. આ શું છે? આ સ્વરૂપ ક્યાંથી આવ્યું? આ પ્રકારની વૃત્તિઓનો ઉદય થયો ત્યારે તેમણે પોતાની સમાધિ ત્યજી દીધી. જ્યારે આંખ ખોલી અને જોયું કે ત્રણેય લોકના એકમાત્ર ગુરુ ભગવાન શંકર પાર્વતી તથા પોતાના ગણોની સાથે પધાર્યા છે. તેમણે એમના ચરણોમાં મસ્તક ટેકવીને પ્રણામ કર્યા. પછી માર્કંડેય મુનિએ સ્વાગત, આસન, પાદ્ય, અર્ઘ, ગંધ, પુષ્પમાળા, ધૂપ, દીપ વગેરે ઉપચારોથી ભગવાન શંકર અને ભગવતી પાર્વતીજીની અને એમના ગણોની પૂજા કરી.
ત્યાર પછી માર્કંડેય મુનિ એમને કહેવા લાગ્યા છે, સર્વવ્યાપક અને સર્વશક્તિમાન પ્રભુ, આપ શ્રી તો આપના સ્વરૂપથી જ, આપના પ્રભાવથી જ પરિપૂર્ણ છો. હે સર્વત્ર બિરાજમાન પ્રભુ, આપનાથી આ સમગ્ર વિશ્વ સુખ શાંતિને પ્રાપ્ત થઈ રહ્યું છે. એવી સ્થિતિમાં હું આપની શું સેવા કરું? આહ ચાત્માનુભાવેન પૂર્ણકામસ્ય તે વિભો કરવામ કિમીશાન યેનેદં નિવૃતમ જગત. હું આપના ત્રિગુણાતીત સદાશિવ રૂપને અને સત્વગુણથી યુક્ત શાંત સ્વરૂપને નમસ્કાર કરું છું. હું આપના રજોગુણયુક્ત સર્વ પ્રવર્તક સ્વરૂપ અને તમોગુણયુક્ત અઘોર રૂપને નમસ્કાર કરું છું. નમઃ શિવાય શાંતાય સત્વાય પ્રમુડાય ચ રજોજુષેપ્ય ઘોરાય નમસ્તુભ્યં તમોજુષે. નમઃ શિવાય શાંતાય સત્વાય પ્રમુડાય ચ રજોજુષેપ્ય ઘોરાય નમસ્તુભ્યં તમોજુષે. રજોજુષેપ્ય ઘોરાય નમસ્તુભ્યં તમોજુષે. હું આપને નમસ્કાર કરું છું. માર્કંડેય મુનિએ સંતોના પરમ આશ્રય દેવાથી દેવ ભગવાન શંકરની આવી રીતે સ્તુતિ કરી, ત્યારે તેમના ઉપર અત્યંત સંતુષ્ટ થઈ અને બહુ આનંદપૂર્વક ભગવાન શંકર કહે છે, વરમ વૃષ્ણેષ્વ ન કામમ વરદેશા વયં ત્રયઃ અમોઘદર્શનં યેષાં મર્ત્યો યદવિંદતે મૃતમ.
ભગવાન શંકર કહે છે કે માર્કંડેયજી, બ્રહ્મા, વિષ્ણુ અને હું, અમે ત્રણેય વરદાન આપનારા ઈશ્વર છીએ. અમારા દર્શન ક્યારેય વ્યર્થ નથી જતા. અમારી પ્રાપ્તિ થતાં મર્ત્ય મરણ ધર્મા મનુષ્ય એ પણ અમૃત મોક્ષને પ્રાપ્ત થાય છે. એટલે તમારી જે ઈચ્છા હોય ને એ માગી લ્યો. બ્રાહ્મણો સ્વભાવથી પરોપકારી, શાંતચિત્ત અને અનાસક્ત હોય છે. તેઓ કોઈની સાથે વેરભાવ નથી રાખતા અને સમદર્શી હોવા છતાંય એ પ્રાણીઓનું કષ્ટ જ જોઈને એના નિવારણ માટે હૃદયપૂર્વક લાગી જાય છે. એની સૌથી મોટી વિશેષતા એ હોય છે કે તે તમારા અનન્ય પ્રેમી અને ભક્ત હોય છે. બધાય લોકો અને લોકપાલો આવા બ્રાહ્મણની વંદના, પૂજા અને ઉપાસના કરે છે. માત્ર તેઓ જ નહીં, હું, બ્રહ્માજી અને સ્વયં સાક્ષાત ઈશ્વર વિષ્ણુ પણ એની સેવા કરે છે. આવા શાંત મહાપુરુષ મારામાં, વિષ્ણુ ભગવાનમાં અને બ્રહ્માજીમાં પોતાના અને જીવ માત્રમાં અણુ માત્રનો પણ ભેદભાવ જોતા નથી. સદા સર્વદા સર્વત્ર અને સર્વથા એક રસ આત્માના જ દર્શન કરે છે. તેથી અમે તમારા જેવા મહાત્માઓની સ્તુતિ અને સેવા કરી છે. માર્કંડેયજી, માત્ર જળમય તીર્થો જ તીર્થ નથી હોતા. જ્યાં જળ હોય એને તીર્થ કહેવાય એવું નથી હોતું, તથા માત્ર જડ મૂર્તિમાં જ દેવતા નથી હોતા. સર્વોપરી તીર્થ અને દેવતા તો તમારા જેવા સંતો છે. કેમ કે તીર્થો અને દેવતાઓ તો લાંબા ગાળાની આરાધના પછી પવિત્ર કરે, પણ તમે લોકો તો દર્શન માત્રથી જ પવિત્ર કરી દો છો. નયમ યાનિ તીર્થાનિ ન દેવાશ્ચેતનો જીસતા ન પુનન્ત્યુરુકાલેન યુયં દર્શન માત્રતઃ.
અમે લોકો તો બ્રાહ્મણોને જ નમસ્કાર કરીએ છીએ, કારણ કે તેઓ ચિત્તની એકાગ્રતા, તપસ્યા, સ્વાધ્યાય, ધ્યાન, ધારણા અને સમાધિ આટલા દ્વારા અમારા વેદમય સ્વરૂપને હૃદયમાં ધારણ કરે છે. માર્કંડેયજી, મહાન પાપીઓ અને અંત્યજો પણ તમારા જેવા મહાપુરુષોના ચરિત્ર શ્રવણ અને દર્શનથી શુદ્ધ થઈ જાય છે. પછી એ લોકો તમારા સહવાસથી કે સંભાષણથી પવિત્ર થઈ જાય એમાં શું કહેવાનું હોય? સૂતજી કહે છે, શૌનકાદિ ઋષિઓ, ચંદ્રભૂષણ ભગવાન શંકરજીની એક એક વાત ધર્મના ગુપ્તતમ રહસ્યથી પરિપૂર્ણ હતી. એના એક એક અક્ષરમાં અમૃતનો સમુદ્ર છલકાતો હતો. માર્કંડેય મુનિ પોતાના કાન દ્વારા પૂરી તન્મયતાથી એનું પાન કરતા હતા, પણ એને તૃપ્તિ ન થઈ. તેઓ લાંબા કાળથી વિષ્ણુ ભગવાનની માયાથી પુષ્કળ કલેશ પામેલા હોવાથી બહુ થાકી પણ ગયા હતા. ભગવાન શિવજીની કલ્યાણપદ વાણી એનું અમૃતપાન કરવાથી એના બધાય દુઃખો નષ્ટ થઈ ગયા. ભગવાન શંકરને તેમણે આ પ્રમાણે કીધું. માર્કંડેયજી કહે છે, ખરેખર સર્વશક્તિમાન ભગવાનની આ લીલા તમામ મનુષ્ય માટે સમજી ન શકાય તેવી છે. જુઓ તો ખરા, આ સંપૂર્ણ જગતના ઈશ્વર હોવા છતાંય પોતાને આધીન ન રહેતા મારા જેવા જીવની સ્તુતિ વંદના કરે છે. ધર્મના પ્રવચનકારો પ્રાયઃ મનુષ્યોને ધર્મનું રહસ્ય અને સ્વરૂપ સમજાવવા માટે એનું આચરણ અનુમોદન કરે છે તથા કોઈ પણ ધર્મનું આચરણ કરે છે તો એની પ્રશંસા કરે છે. જેમ જાદુગર અનેક પ્રકારના ખેલ દેખાડે છે, પણ એ ખેલથી તો સ્વયં પ્રભાવિત નથી થતો. જાદુગરને કાંઈ એમાં પ્રભાવ થાય એવું ન હોય. એવી જ રીતે આપ પોતાની સ્વજન મોહિની માયા એની વૃત્તિઓનો સ્વીકાર કરીને કોઈની વંદના કે સ્તુતિ વગેરે કરો છો તો માત્ર આમ કરવાથી આપનો મહિમા સહેજે ઘટતો નથી.
આપે સ્વપ્ન દ્રષ્ટાની જેમ પોતાના મનથી જ સંપૂર્ણ વિશ્વની રચના કરી છે અને એમાં સ્વયં પ્રકાશ કરીને કરતા ન હોવા છતાંય, સ્વયં પ્રકાશ કર્યો અને પોતે કરતા ન હોવા છતાંય આપ કર્મ કરવાવાળા ગુણ દ્વારા કરતા જેવા પ્રતીત થાવ છો. ભગવાન ત્રિગુણ સ્વરૂપ હોવા છતાંય ત્રણેય ગુણોથી પર કૈવલ્ય સ્વરૂપ, અદ્વિતીય બ્રહ્મરૂપ અને ગુરુરૂપ હું આપને નમસ્કાર કરું છું. હે અનંત, આપના શ્રેષ્ઠ દર્શનથી વધીને એવી બીજી કઈ વસ્તુ છે જેને હું વરદાનના રૂપમાં માગું? તસ્મૈ નમો ભગવતે ત્રિગુણાય ગુણાત્મને કેવલાય દ્વિતીયાય ગુરુવે બ્રહ્મમૂર્તયે. કેવલાય દ્વિતીયાય ગુરુવે બ્રહ્મમૂર્તયે. આપના દર્શન સિવાય બીજી કઈ એવી વસ્તુ છે કે દર્શનથી વધારે અધિક હોય જેને હું વરદાનના રૂપમાં માગું? મનુષ્ય આપના દર્શનથી જ પૂર્ણ કામ અને સત્ય સંકલ્પ બની જાય છે. આપ સ્વયં તો પૂર્ણ જ છો, પોતાના ભક્તને પણ સમસ્ત કામ વાસનાઓથી પૂર્ણ કરનારા છો. તેથી હું આપના દર્શન કરવા છતાંય એક બીજું વરદાન માગું છું. એ છે કે ભગવાનમાં, એના શરણાગત ભક્તોમાં અને આપમાં મારી અવિચલ ભક્તિ હર હંમેશ બની રહે. વરમેકમ વૃણે થાપે પૂર્ણાત કામાભિષ વિવર્ષણાત.
ભગવત્યચ્યુતામ ભક્તિમ તત્પરેષુ તથા ત્વયી. વરમેકં વૃણેથાપી પૂર્ણાત કામાભિવર્ષણાત ભગવત્યચ્યુતામ ભક્તિમ તત્પરેષુ તથા ત્વયી. આપના શરણાગત ભક્તોમાં અને આપમાં મારી અવિચલ ભક્તિ હર હંમેશ બની રહે. સૂતજી કહે છે કે શૌનકજી, જ્યારે માર્કંડેય મુનિએ સુમધુર વાણીથી આવી રીતે ભગવાન શંકરજીની સ્તુતિ અને પૂજા કરી, ત્યારે ભગવાન શંકરે ભગવતી પાર્વતીની ઈચ્છાથી આ વાત કરી કે મહર્ષિ, તમારી સર્વ મનોકામનાઓ પૂર્ણ થાઓ. ઇન્દ્રિયાતીત પરમાત્મામાં તમારી અનન્ય ભક્તિ અને સદાય સર્વદા બની રહ્યા. કલ્પ પર્યંત તમારો પવિત્ર યશ ફેલાય અને તમે કલ્પજીવી હો, અજર અમર થાઓ. તમારું બ્રહ્મ તેજ તો અખંડ જ રહેશે અને ભૂત, ભવિષ્ય અને વર્તમાનનું ત્રણેય કાળનું જ્ઞાન અને વૈરાગ્યયુક્ત સ્વરૂપ સ્થિતિ પ્રાપ્ત થાઓ, તેમજ પુરાણોનું આચાર્ય પદ પ્રાપ્ત થાઓ. સૂતજી કહે છે, શૌનકજી, આવી રીતે ત્રિલોચન ભગવાન શંકર માર્કંડેય મુનિને વરદાન આપીને તેમની તપસ્યા અને પ્રલય સંબંધી અનુભવો ભગવતી પાર્વતી સમક્ષ વર્ણન કરતા રહીને ત્યાંથી વિદાય થઈ ગયા. ભૃગુવંશ શિરોમણી માર્કંડેય મુનિને એના મહાયોગનું પરમ ફળ પ્રાપ્ત થઈ ગયું. તેઓ ભગવાનના અનન્ય પ્રેમી થઈ ગયા. હજી પણ અત્યારે વર્તમાનમાં તેઓ ભક્તિભાવથી પૂર્ણ હૃદયથી પૃથ્વી ઉપર વિચરણ કર્યા કરે છે.
પરમ જ્ઞાન સંપન્ન માર્કંડેય મુનિની યોગ માયાથી જે અદ્ભુત લીલાનો અનુભવ કર્યો હતો એ મેં તમને વર્ણવ્યો. શૌનકજી, આજે માર્કંડેયજીએ અનેક કલ્પો સૃષ્ટિ પ્રલયનો અનુભવ કર્યો, એ ભગવાનની માયાનો જ વૈભવ હતો અને તેમના માટે જ હતો, સર્વસાધારણ અન્ય લોકો માટે નહોતો. કેટલાક આ માયાની રચનાને ન જાણીને અનાદિકાળથી વારંવાર થનારો સૃષ્ટિ પ્રલય જ ગણાવે છે. તેથી તમારે એવી શંકા ન કરવી જોઈએ કે આ જ કલ્પના અમારા પૂર્વજ માર્કંડેયજીનું આયુષ્ય આટલું દીર્ઘ કઈ રીતે થઈ ગયું. ભૃગુવંશમાં શ્રેષ્ઠ શૌનકજી, મેં તમને આ જે માર્કંડેયજીનું ચરિત્ર સંભળાવ્યું એ ભગવાન ચક્રપાણીના પ્રભાવ અને મહિમાથી ભરપૂર છે. જે મનુષ્ય આ ચરિત્રનું શ્રવણ કરે છે, કીર્તન કરે છે, તેઓ કર્મ વાસનાઓને કારણે પ્રાપ્ત થનારા આવા ગમનના ચક્કરમાંથી હંમેશને માટે મુક્ત થઈ જાય છે. ય એવમેતદ ભૃગુવર્ય વર્ણિતમ રથાંગપાણેરનુભાવ ભાવિતમ સંશ્રાવયેત સંશૃણુયાદુતાવુભો તયોર્ન કર્માશય સંસૃતિર્ભવેત. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં દ્વાદશ સ્કંધે દશમોધ્યાય શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.